હાલો ત્યારે સાયકલ લઈને ચીક જાય ચિનકા જાવ.
સાયકલ લઈને આપણે એક આઈડિયા કર્યો છે. જો કે આઈડિયા આપણો સક્સેસ તો થઈ જ જશે, પણ હવે આપણે જોઈએ એમાં કેમ થાય. આપણે ભીંડાના જે આપણે હરિયા બાંધ્યા છે એમાં આપણે સા નાખવાના છે. તો કઈ રીતે નાખવાના છે અને સીનેથી નાખવાના છે ને એ તમને હમણાં ઘડીક રહીને બતાવશું. આગળ વિડીયોમાં બન્યા રહીજો તો જ તમને માહિતી પડશે.
હા.
અને આપણો જુગાડ કેવો બનાવ્યો છે એ જરાક બધા કોમેન્ટ કરજો.
હાલો ત્યારે હું જઉં આપણે વિડીયો શૂટ કરવા. રામ રામ ને જય માતાજી બધાને. આજ વિડીયો ચાલુ કર્યો 3, 3:30. હવે વિડીયા આજ લગી નથી બનાવતા, પણ હવે આપણે બનાવવા માંડ્યા એટલે રેગ્યુલર વિડીયા બનાવશું, તો જોવાનું ન ભૂલતા. સવારમાં હરિયા બાંધીને આમ કમ્પ્લીટ કર્યા હતા, એટલે અત્યારે એમાં 4 લીટા નાખવા પડે તો જ આપણને નક વાંકા ચૂકા સા થઈ જાય. તો સીનેથી સા નાખી હાલ્યા જઈએ આગળ આગળ વીડિયો બનારો તમને બતાવશું. અને મારે એડા કેવા છે એ જરૂર કોમેન્ટમાં કીજો. જો લુંગુ તમે જોવો પેલા જો હે ને.
અને જો આપણે એરંડા રહ્યા એ દિવાળીએ ખાલી એક જ ફૂટના હતા.
હા,
ને અત્યારે આપણે એરંડા કેવા થઈ ગયા છે. જો કે વાયા હતા બધે આખા પડામાં 13-14 વીઘામાં, પણ આપણે થયા નહીં, એટલે એ આપણા ભાઈ જ ન થાય, બીજું શું કરીએ.
પણ ન થયા બરી ગયા. અને આ રાજુની સાયકલ
બાકીના કે જેટલા પાંદડા રહ્યો ને એના કરતા લુંગું જાજી.
જાજી, અને લુંગુ મોટી છે.
હા,
અને હવે કોક કોક પાક પડતો આવે છે ફૂકાવામાં.
એટલે હવે લણવાનું ચાલુ થાય છે.
જો આવો.
એક એક લુંગો પચી ખાવા માંડી જો,
અને અમે હાલ્યા જઈએ આપણે જે ભીંડા વાવા રાખ્યું તું ખોખા કાઢીને, અને થોડોક આપણે વાયેલો હતો એ પણ હોત હાઈક નાખ્યો ને ફરીને વાવી. ફરીને આપણે ખાતર બાતર અસલ જ ભરીને એવું મસ્તીનું હાઈકીને બનાવ્યું ને આમ આમ રેશમ જેવું પડું કરી નાખ્યું અસલ. તો આપણે જ્યાં લીટા નાખવાના છે અહીંયા પહોંચી પણ હોત જ્યાં. તો હાલો વિડીયોમાં જરૂર બનાવો. જો
બરાબર ને?
હા,
હવે છે ને પેલા
પહેલાં તો કોરે જ જવા દો ને. જો જો આપણે હાથે સોરીથી મારે હારા કે લીટું નાખજો કે નહીં.
હા, પણ હવે આપણે એક જુગાડ કર્યો છે. કેમ થાય, 2-4 લીટર નાખી
હા, સાયકલના સીધા લીટા થાય તો આ એક ખરિયામાં 4 વાર સાયકલ ફેરવવાની, તો એ લીટા માથે લાગે કા માપે જ થાય.
એટલે એંધાણ જેવું થાય છે, પણ આમ
હેંધાણ જેવું થાય ને, જો આ રીતે લીટું થાય હેંધાણ જેવું થાય ને તો આપણે આ લીટર માથે સોંપતા જઈ, નકર હનુમાને જો સોંપ નાખી એમ નહીં હાલે.
વજન રાખી, વજન રાખી કેમ થાય?
જોજો લીટા નાખી
હેલ્યું કા
એમ ના હાલે, દોરીને જ હાકો.
એમ?
પછી એક લીટું એટલે આવશે, એક લીટું એટલે આવશે.
હા, તો વાંધો નહીં.
હાલો તો જો થઈ ગયું અસલ અસલ કમ્પ્લીટ. જો આ રીતે એમ કે હું એવું કરી નાખી ને સોરિયાથી તો ઢળીને પછી થાકી રહી ને આપણે. આમ આમ એક જ આમ આમ કરીને આમ કરીને આમ ઢળવાનું થાય ને એક હરિયા આમ ચાર લીટા કરવાનું થાય. અને હરિયા ઓટેથી ને બાંધ્યા હે. તો જોઈ નાખવાનું ચાલુ કર્યું છે હવે. અને પાણી હાલે છે આપણે ઓલકોરના પડામાં ઠેઠ આઈ કરે મેથો અહીંયા. અને મનસાન પરવીનભાઈની રજકો વાટવા ગયા જો. માલ હારથી હાનનો રજકો કાયમ વાઢવાનું થાય એટલે એ મનસાની જ કાયમ વાઢી આવે. જો હવે પાસે સાયકલ લઈને હાલ્યા આવે. અને થોડો થોડો પવન ચડ્યો એટલે ઘઉંમાં પાણી ન વાર્યું, નકર ઘઉંમાં પાણી વારવાનું હતું કે આડા પડી જાય એટલે પછી મેથામાં જવા દીધું છે. હાલો આંટો પાછો આવી ગયો. હજી આમાં એકદમ જાય છે ને પાછા આવશે ત્યારે થાય છે. કા કોમેન્ટમાં કીજો સાયકલથી લીટા નખાય કે ન નખાય.
જો આપણે જુગાડ કર્યો છે.
હે ને
કેવું થયું મારું?
સારું થયું, થોડુંક પણ વાંક પાડી દીધો થાય. નિકિતાને ગામમાં ગયા તો પાછું એ થાય.
સાલી જતા.
હાલો તો આ રીતે બધા લીટા નાખવાના હોય તો વીડિયો બના રહો કે જો લીટા નાખી રહે ત્યાં લગી તું કેમેરો ચાલુ વીડિયો ન રાખીએ કેમ કે એક હરિયામાં ચાર વાર ફરવાનું થાય તો વીડિયો આપણે બહુ મોટો થઈ જાય. કા હો એટલે બહુ મોટો થઈ જાય. હાલો લીટા નાખી દે એમ તમને હું બતાવતી જઈશ.
આપણે આયરે જુગાડ તો કર્યો. આપણે સોપામાં તો લીટા જોઈ ભીંડામાં, એટલે લીટા હતા નહીં, એટલે આપણે એવું નક્કી કર્યું કે આપણે સાયકલથી નાખી દઈએ તો
સરખું આવે તો એ હાફ તો સડી ગયો ને.
ઢળું ન પડે. હા, તો આપ તો ખરી.
અને બે હરિયાના જો નાખી દીધા રાજુ બાપુ એના, બીજું હરિયું લઈને જાય રાજુ.
હા
અને પછી આપણે આમાં કયું ખાતર અત્યારે નાખવાનું હોય એ હું તમને દેખાડશું.
અરે કબૂતર, ऐसा કબૂતર
હા, બાકી આર્યું ને હાવ ઈજી થાય, સાયકલથી લીટા રાખવાનું હાવ ઈજી થાય.
અને ઋતિક જો ફેફસી ખાય બેઠ બેઠ. હા
આપણે હાલું જવાનું ને મૂળ તો સાયકલ લઈને, અને ઓલું સોર્યું હોય તો આપણે ઢળવું પડે, હાફ ચડી જાય.
હાફ ચડી જાય હું. અને ચાર વાર પાછું આમાં આમાં એક લીટામાં ઘુમેડા મારવાના.
હા હા
અને સોપામાં જો ચાર જણા જોઈ આમાં ત્યારે એક હરિયું પૂગે.
હા હા,
ઘણા માણસ હરિયા લીટા કરીને વાવે છે પણ એના કરતા આમાં સારો થાય. તે હવે રાજુ ઘડીક નાખવા ગયો હજો રહ્યો આમાં શેડે હેઠે ઘઉં પાય.
વાવાના બા ભીંડો.
હા અને ઋતિક ફેફસી ખાય, અમારો ઉનાળો આવી ગયો.
તું હાલ એટલો મકાન રહેવો હા, એટલે અને જો કોઈ આવી રીતે લીટા નાખ્યા હોય તો કોમેન્ટ કરજો.
હા.
અને કાંઈ હાવ ઈજી અને સરળ છે બધા માટે. જો આ રાજુ નાખી દે, હાલે હાલે હવે.
હા, હેલો, આવજો આવે.
સીધું રાખજો, સીધું રાખ. હા, એમ કેમ મોટું થાય? આવો દે, આવો દે, બરોબર. હાલ આવો દે, આવો દે.
આજ રવિવારે હે એટલે રજા હે, એટલે ઘરે હે, એટલે ત્યાં આજ ખાતર બાતર ને એવું નાખી જાય.
હેન્ડલ સીધું રાખ, એમ તો ભી પડે.
<laughs> એમ તો દોરવી પડે કારાજુ.
હાલ પછી ફેરવી. હવે તો એક લીટર આટલે આવવા દે, કેટલે? આટલે.
પપ્પા મને હાંકવા દો ને.
હાલ જવા દે. હાલ હાલ.
પપ્પા મને હાંકવા દો ને.
અને ઋતિક ને ઉનાળો આવી ગયો ફૂલ, એટલે એને જો અત્યારથી ફેફસી ખાવાનું ચાલુ કરી દીધું છે.
હા, ઉપાડી લઈ લેવાનો આમ ભગા.
આ ભગો કીધો.
હાલ જવા દે.
નાખ્યું બંબડે.
આ છે
આ હાચો વાર કે ખોટો?
દેખાય આ લીટા? આ લીટા દેખાય, જવા દે. થોડુંક આમ રહે. હા, એમ એટલે
આંખમાં પડશે.
અને જો આ ખાતરને આવું સીલ આવે એટલે કોઈ ડુપ્લિકેટ ન કરી હતું. સીલ કાપ્યા પછી
ખાતર ઓલું કરવાનું. હું કાલ ખેંચતી હતી, નીકળ્યું નહીં.
આ કાઢી નીકળે નહીં. એટલે હજી આમાં લોક લાગે,
આ ટીપણીમાં આ હે આપણે ખાતર.
હજી લોક છે ભૈયા.
હા, અને આ હે આપણે ભીંડાનું બી, હમણાં તમને બતાવે. હાલો,
લોક ઉઘડી ગયો ને? કેવો લોક?
કંઈક ભરવામાં ટીપણી કેવી કાંઈ આવે અસલ જ તમારે ભરવું હોય.
ભરવા નથી, આને દવાની ટાંકી બનાવવાની.
દવાની ટાંકી ઓલી ફૂટલી ટીપણીની બનાવજો,
નહીં આવે.
હા, આમાં પાણી.
ઈ આન કરતા મોટી છે. જો આવું ખાતર હે.
અરે ડબલું ખતક છે ભાઈ.
એ ટબ આયો ટબ.
વાહ વાહ, શાબાશ. આમ ટબેથી નાખ્યું.
બસ નહીં, આમાં પછી કિલ્લાનો.
હા,
અમે ટબેથી નાખ્યું.
એને કીધા નાવાનું કામ કરવાનું. એટલે આ ભેરવાનું નથી ને, ખાલી પાવડર ભેરવાનું હે.
અરે બે ત્રણ ખાતર ભેગા કરવાના હે.
અમે તમે નાખ્યું.
એવું ચલાખો આમ પાથરી વાળો. આ ઓટો
માસી ટબ આવ્યો નાવાનું.
ઓટો બગડશે નહીં ને?
હે ના, એવું નહીં છે ને.
પાવડર બાવડર વાળો ઓટો.
હાલો ત્યારે જો હવે આપણે આમાં બાયોજમ મિક્સ કરી નાખ્યું છે, પછી ધાનુકાનું માઇક્રો સુપર અને સલ્ફર વાળા આપણે આ બધું મિક્સ કરીને પાલો બનાવી નાખી અને બધું આપણે સાહી વેરી દેવાનું. વેરી અને પછી કાલે સવારમાં ભીંડો સોંપવાનો છે. ને આમાં ખાતરમાં કયા કયા માઇક્રો ન્યુટ્રલ આવે એ બધી આપણે તો હમણાં તમને બતાવી.
જો આ જે રહ્યું એ આપણે સાણિયું ખાતરનું ભર્યું હોય એનો ભાગ પૂરો પડે, અને આ આપણે ફૂગનું કામ કરે, અને આ આપણે જે ભીંડાના જે વિકાસ માટે જરૂર પડે મૂળ માટે એનું છે. એટલે બધાનું અલગ અલગ કામ છે. અને આપણે સાણિયું ખાતર એ ભરેલું જ છે. અને આ બધું મિક્સ કરી અને આપણે સાય આપી દેવાનું છે. હમણાં તમને બતાવશું આપણે કઈ રીતે નાખી અહીંયા.
હા, શું પણ.
અને આ આપણે ભીંડાનું બિયારણ છે અનીસા, આપણે 8 પેકેટ લાવ્યા છે એટલે 2 કિલો જેવું થાય, બરાબર ને?
હા, પીડા બીજા તો. હા, જો હે ને.
હા,
અને આમાં બિયારણ તો કેવું નીકળશે એ ખબર નહીં, થોડી ખબર પડે. લગભગ ઓલ તો લાલ કલરનું નીકળી ગયું કા, એવું છે ને.
ના એવું જ આવે. હા
હા, અને લાયા હે અનિશા. જો કેવું મસ્ત હે.
અનીસા.
આ ટોટલ વસ્તુ ખાતર અને બિયારણ થઈને બધું કેટલું 15,000 રૂપિયા થયા કા.
હા,
અને વાવવાનું ખર્ચો ને બધો ગણો એટલે 20,000 તમારે ગણી લેવાના. તો ભીંડાનો ઉતારો કેવો આપે એ તો ભગવાનના હાથમાં.
ચાલો ત્યારે હાલો આપણે આ બધી ગોઠવીને ફોટો પણ લો.
મારે મેં કોઈ દી મૂકતા આવડતું ના.
લઈ દેજો
બાબા બોલો.
ફોટો આવે.
હા
હાલો, ભીંડાનું બિયારણ લાવી ગયું છે. ભાઈઓ કોને કોને હોય કોમેન્ટમાં કીજો. અમારો ઋતિક વિડીયો શૂટ કરે હો. જો
આંગરા આડા આવે, આંગરા ઓલા વાયલા વાયલા. હા,
બીજા કેને પડતો કર.
લાવો.
ચાલો ત્યારે જો અહીંથી ને ત્યાં સાયકલ પડીને ત્યાં સુધી લીટા પણ નખાઈ ગયા અને પછી ગયા તો આપણે ખાતર ભેરવા, બધું ખાતર મિક્સ કરીને આયા. આપણે વિડીયોમાં જોવે
આ Nikita તું આવી તો અહીંયા લીટા લીટા સમજુ. હાલે આય તું ભગાવી આય.
ભગવાન બે મનસાન રાજુ નાખે નહીં હારે ઈ.
હાલે પાછો હાલે હાલે આવ્યો શીકડા હાલ હાલ.
હા, હાલ તાર ભજી શીખવાડે. જો જો આપણે જે સાયકલ લીટા નાખ્યા ને એ જ રીતે આમાં ખાતર પણ હોત નાખી દેવાનું.
હા, ખાતર આપણે આ બધું મિક્સ કર્યું છે અને જો આ રીતે આપણે વેચ નાખવાનું અને સવારમાં ભીંડો સોંપી દેવાનો એ લીટા માથે, એટલે ખાતરમાં વ્યૂ જાય બિયારણ.
હા, લીટા માથે. અને પાવર આવે છે 1 વાગ્યે, એટલે હાનનું પાણી પણ હોતું વરી જાય. બે માસી પાણો ખાતર નાખે અને આ બાકી રહ્યા હવે એટલા લીટા જો એટલા હરિયા બાકી રહ્યા કા.
હા, એવડે એવું કરે તો લીટા નાખી
હા, ત્યાં લીટા નાખી દે. હવે કેટલા હરિયા બાકી છે કહું? 1 2 3 4 5 6 ને 7 હરિયા બાકી છે નાખવાના હજી. પછી જો આપણે લહણના કેરાથી ઓલકોર પીડો ને એનો પછી વારો લેવાનો, એમાં ભીંડો દવાવાનો.
આ વીઘો વીઘા વીઘા ઉપર જ તો ઓલી રહ્યું 1.5 વીઘો.
હા, એટલું હશે. એટલે 2.5 વીઘાનો ભીગો, 1 એકરનો ગણવાનો કા,
હા, 2.5 વીઘા ઉપર ગણવાનું. હા, 1 એકરનો ગણવાનો.
એટલો થાય છે. અને સાયકલથી લીટા નાખી, જો બધી વસ્તુએથી લીટા નાખાય છે. હરથી, દંતારથી, નવડેથી ને સવડેથી ને લીટા નાખવાના થઈ, પણ સાયકલથી કોને લીટા નાખ્યા એની કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ હેઠું.
હાલો, જો મનસાની ખાતર નાખતા નાખતા અહીં પહોંચી ગયા અને એના બાપાને હજી લીટા ના, રાજુન બાપુ લીટા નાખે જ છે હજી. જો લીટા નાખતા એને કે થોડીક વાર લાગે ને. જો ઋતિકો વાંહે ગદાડું લઈને ફરત ઢેફું લઈને એની મમ્મીને મારો એ નાખી દીધેલું.
થઈ રે.
જો આપણે આ સાયકલનો સહારો લઈ અને લીટા નાખવામાં ભારે મજા આવી. બધાને જો આવી સાયકલ પડી હોય ને આવું ભીંડાનું વાવેતર ઝાઝું કરવાનું હોય તો આપણે થાકી રહી સોરી લીટા નાખીએ એટલે. અને આપણે આ જો લીટા આ રીતે થઈ જાય, બધા લીટા બધા જો સીધા કમ્પ્લીટ થઈ જાય, વાંકા સુકાઈ ન થાય અને લીટા નાખવામાં મજા આવે સરળ રીતે, હાવ મસ્ત મજા આવે.
જો અસલ સીધા હે ને, બે હરિયા રહ્યા હે
અને બે હરિયા રહ્યા છે ઓલ ખાતરે નખાઈ ગયો અને કાલે સવારમાં આપણે સોંપવાના.
અને ખાતરે હોત નખાઈ ગયું એને કાકા.
હાલ બગા, તો આ જુગાડ બધાને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.
સવારમાં તો જો કે ઓલું પાયરું ને એવું હમું કરી, જો હામાં સીડે મોરલા આયા.
હા, એ રીતે મોલ્લા મોલ્લા આમ તો કેટલા
પાયરું ને એવું હમું કરીને પછી અમારા ગામમાં બે પ્રસંગ હતા, એટલે આપણે અહીંયા જમવા પણ વહી ગયા હતા. બે જાનું આવી હતી એમ કે રાજુની ખાતર નાખી દીધું ને આમાં બે હરિયા લીટા નાખવાના રહ્યા.
જીરા છે બધા લોકો.
હાલો ત્યારે જો લીટા કપલેટ નખાઈ ગયા, ખાતરે કપલેટ નખાઈ ગયું, હવે વાવવાનું જ રે. પૂરું ને હવે.
અને આ એક હજી રહ્યું છેલ્લું, થાકી જાવ પણ થઈ ગયા વીઘો હો વીઘાનું થઈ ગયું, ટોટલ વીઘો બાકી.
હા, એ આથી હરિયા લાંબા હે.
હા,
એ જો ઓલી હામી આમલી દેખાય ને અહીંયાથી તે ઠેઠા હામાં શેડા લગી હે.
400 ફૂટના, 400 ફૂટના નવ હરિયા.
હા, એટલા હે. હંસાણીને ખાતર હોત નાખી દીધું, વાઈન વાઈન રાજવીન બી. આ ઋતિકા ચંપલ પહેલે બેટા તારા, હાલ. હે ઋતિકા, આમ જોઈને આખા આમ કાગર કાગર કરી નાખ્યું. તમારા ગામમાં જાનું આવી હતી ને અહીંયા છોકરા ઉડાડ્યા હોય, મેં તો થપ્પા લઈને ગયા. હાલ.